ને બ્રેઇનની અંદર હેમરેજ થયેલું એટલે વહેલી સવારે લગભગ 3-1 વાગે અમારી હોસ્પિટલે જામનગરથી શિફ્ટ થયેલા. એ પછી એમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલા અને આજે સવારે ફરીથી સીટી સ્કેન કરતાં હેમરેજમાં વધારો ન થયા એ આપણા માટે સારી વસ્તુ છે. એનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સારું છે, એટલે આપણે ભગવાનને બધા પ્રાર્થના કરી કે ઝડપથી ઝડપ સારા થઈ જાય. As a medical point of view હું તમને કહું કે હજી એમને આપણે 2 કે 3 દિવસ આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખશું અને લગભગ જેમ જેમ તબિયત સારી થતી જશે એમ આપણે રૂમમાં એમને શિફ્ટ કરી દઈશું.
સાહેબ, હમણાં તબિયતમાં કઈ કઈ રીતે અત્યારે બગાડ જોવા મળી રહ્યો છે?
તબિયત બગડી નથી એ જ સુધારો કહેવાય. સામાન્ય રીતે હેમરેજના કેસની અંદર શરૂઆતના 24-48 કલાકમાં હેમરેજ વધવાને કારણે બગાડ થતો હોય છે, જે રાઘવજીભાઈમાં નથી થયો એ આપણા માટે સારી વસ્તુ છે.
સાહેબ, આવવા પાછળનું કારણ શું હોઈ શકે? આ અત્યારે બ્રેન સ્ટ્રોકનું આવવા પાછળનું કારણ શું હોય છે?
બ્રેઇન સ્ટ્રોક આવવા પાછળનું કારણ એમની એજ 65 યર્સ છે એક, અને એમને બ્લડ પ્રેશરની તકલીફ છે, તો આવા કિસ્સામાં બ્લડ પ્રેશરને લીધે હેમરેજ થતું હોય છે.
સર, કોઈ ઓપરેટ કરવામાં આવ્યું છે કે?
અત્યારે ઓપરેશનની કોઈ જરૂર નથી.
સાહેબ, મુંબઈ મોકલવા માટે કઈ કોઈ ખાસ વ્યવસ્થા અત્યારે પ્રાથમિક જણાય છે કઈ?
rajkot એક સક્ષમ સેન્ટર છે કે જ્યાં બધી જ વસ્તુઓ હાજર છે. છતાં ઘણી બધી વખત ફેમિલી અથવા તો બીજા કોઈ કારણોસર બોમ્બે મોકલવા પડે તો આપણે મોકલી શકીએ, પણ અત્યારે એવી કોઈ જરૂર લાગતી નથી. આરામ 2 થી 3 અઠવાડિયે કરવો જોઈએ.
ઓકે.
આપનું નામ?
ડીકે સખિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ.
શું કહેશો આ આજરોજ રાઘવ,
આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને કૃષિ પ્રધાન રાઘવજીભાઈ પટેલને આજે રાત્રે બ્રેન સ્ટ્રોક આવવાથી સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરેલ છે અને ત્યાં અત્યારે અમે ત્યાં હોસ્પિટલમાં મળ્યા ત્યારે એની તબિયત સારી છે. ડૉક્ટરો એમ પણ કીધું કે તબિયત સુધારા ઉપર છે. માટે ખેડૂત આગેવાન એવા રાઘવજીભાઈ પટેલ વર્ષોથી આ ખેડૂતોની ચિંતા કરતા હોય અને ખેડૂતો માટે અવિરત કામ કરતા હોય એવા રાઘવજીભાઈ પટેલને તબિયત સારી થાય એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરું.
શું કહેશો કેટલા દિવસ?
રજા તો એ ડૉક્ટરોને ખબર હોય, રજા તો 2-4 દિવસમાં આપી દેશે. સારું છે, અત્યારે તબિયત સારી થતી જાય છે.
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને ગઈકાલે રાત્રે 11:30 કલાકે જામનગરની અંદર બ્રેન સ્ટ્રોક આવ્યો, તે એમની પ્રાથમિક સારવાર લેવામાં આવી અને મોડી રાત્રે અહીંયા સિનર્જી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે. એમની અત્યારે સારવાર ચાલી રહી છે અને એની જે કાંઈ સ્થિતિ હતી એ અત્યારે આરોગ્ય એમનું સ્ટેબલ છે, કે જેમને જે રાત્રે એમને જે બ્રેન જે કાંઈ ટ્યુમર થયું છે, હેમરેજ થયું છે, એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કાંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કાંઈ સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ અહીંયા સતત સંપર્કમાં છે, ડૉક્ટરો સાથે વાત થઈ છે અને હમણાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી આર પાટીલ સાહેબે પણ ડૉક્ટર સાથે વાત કરી અને અત્યારની જે કંઈ એમની પરિસ્થિતિ છે એ જાણી છે. એટલે સરકાર અને સંગઠન બંને ખૂબ જ ચિંતિત છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિસ્થિતિમાંથી રાઘવજીભાઈ પટેલ સાહેબને તબિયત સારી થઈ જાય, કારણ કે રાઘવજીભાઈ ખૂબ જ એક્ટિવ અને ખૂબ જ સક્રિય હોય છે હંમેશા, અને એવા સમયે એમને જે કંઈ બ્રેન સ્ટ્રોક આવ્યો છે એ ખૂબ દુઃખની વાત છે, પરંતુ અત્યારે જે કંઈ સારવાર એમની જે કંઈ હોય એ સારવાર અત્યારે એમની ચાલી રહી છે.